હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા ખાતે, કેમ કે અહીંયા વાડીમાં હરાજી થાય છે લાલ અને સફેદ ડુંગળીની. જોઈ શકો છો દેવળિયા ગ્રાઉન્ડમાં, બરોબર, મેદાનમાં. તો મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે ચોવીસ અગિયાર બે હજાર ને પચીસ. અને મિત્રો, આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો આઠ હજાર ઠેલી પ્લસ બદલાની અલગ છે, પ્લસ સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો સોળ હજાર ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અને મિત્રો, એક ખાસ કહેવાય કે સૂચના છે, બરોબર, કે આ વીડિયો છે ને હર ખેડૂત અને વેપારી સુધી શેર કરજો, જેથી કરીને એને ખબર પડે કે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજના આ બજાર ભાવ રહ્યા છે, મતલબ આજના આ દિવસના એમ. અને કહેવાય કે મિત્રો, લાલ ડુંગળીની તો હરાજી પૂરી થઈ ગઈ છે ને સફેદ ડુંગળીની કહેવાય કે હરાજી ચાલુ છે, કેમ કે અત્યારે ઓલમોસ્ટ પોણા બાર થઈ ગયા છે. તો આપણે સફેદ ડુંગળીના કેવા રહે છે બજારમાં, આપણે લાઈવ હરાજીમાં જઈ ને બધા વકલની તમને બતાવું છું હરાજી, બરોબર. ચેનલમાં પહેલી વાર હોય, આ વીડિયો ફેસબુકની અંદર જોતા હોય તો ખાસ કરીને ફેસબુકમાં ફોલો અને યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, કેવા રહેશે બજાર ભાવ લાઈવ હરાજીમાં જેમને તમને બતાવું.
સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા ને સો સારું છે કાકા. અગિયાર બાર તેર ચૌદ એકસો ને ચૌદ રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર એકસો ને અઢાર રૂપિયા અઢાર અઢાર રૂપિયા ને બોલું કોઈને અઢાર.
ઊભા રહેજો ભાઈ, સારું છે ભાઈ. એક
મિત્રો, એકસો ને અઢાર રૂપિયાનો મણ છું છે, જો છો જોઈ શકો છો, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
હાલો આવી જોડી માન. સાત હજાર સિત્તેર એકો બોતેર પંચો સત્તર સત્તર અઠ્યોતેર એંશી એકાશી બ્યાસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા ને
મિત્રો, આનો બસો રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો, આ વકલનો મણનો ભાવ છે એપીએમસી મહુવા.
અડસઠ અડસઠ ઓગણ સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો પંચોતેર એકસો પંચોતેર ત્રણ હાલોની આવી જોડી માન.
એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે.
એકસો પંચોતેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો મિત્રો આ વકલની ક્વોલિટી, મણનો ભાવ ગયો.
સિત્તેર એકો બોતેર એકસો બોતેર બોતેર રૂપિયા ને તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તેર અઠ્યોતેર ઓગણએંશી એંશી એકાશી બ્યાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું એકસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બસો એક એક.
સારું છે મગનલાલ.
મિત્રો, બસો ને એક રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો, મણનો ભાવ ગયો છે બસો ને એક રૂપિયા.
એ ટુ ઝેડ, તમારે જે જોઈ મળે.
હાલો બા આવી જોડી માન.
હા, ઉકળ માલ છે. સારું, એક વકલ તો આવ્યો છે. લઈ લે ને તારે પેલું બિલ બની એમ.
બિલ એક નહીં બને, હા, એટલું જેડ નો આવશે.
હાલો આપી જો ડિમાન્ડ.
ફારૂક ડિમાન્ડ નહીં આપે, દોઢ મૂકો એટલે
એકસો ને પચાસ રૂપિયા, એકસો પચાસ પચાસ રૂપિયા,
ઉપર માલ છે, હા ઉપર.
એકસો એકાવન, બાવન, ચોપન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસો બાસઠ, પાંસઠ, સાત, હજાર, સિત્તેર, એકો બોતેર, પંચાવન, સિત્તેર, સત્તર, અઠ્યોતેર, એંશી, એંશી, એકસો ને એંશી રૂપિયા, એંશી, એકાશી, બ્યાસી, ત્રાસી, ચોરા, પંચાસી, સિત્તેર, નેવું, એકાણું, બાણું, એકસો ને બાણું રૂપિયા, બાણું, બાણું રૂપિયા ને
એ માલ છે, હાલો.
ને ઉભો રહ્યો ઉતારી પેલા.
અરે સારું છે, બોલે.
બાણું,
આ ઉપર છે,
ત્રાણું, ચોરાણું, પંચાણું, બસો એક, બસો રૂપિયા, બસો, બસો રૂપિયા, બસો એક, બે, એક, બસો ને એક રૂપિયા, એક, એક રૂપિયા ને બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, બસો છવ્વીસ, છવ્વીસ રૂપિયા ને સત્યાવીસ, પચીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બસો તેત્રીસ,
ઉપર લગડી છે. એક થેલો ભાઈ, ઉપર એક સાહેબ, એક થેલી ખાલી પચાવી. સારું છે. એક થેલી ખાલી જાઓ ભાઈ, ઉપર છે. હા, કોરું
બસો ને તેત્રીસ રૂપિયા, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકસો બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, બસો પચાસ,
ડુંગળી છે, બસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વીસ કિલોનો સફેદ ડુંગળીમાં.
યાર્ડમાં જાઓ. આગું છે ઘણું ભાઈ.
બસો છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એક, ચોપન, બસો ચોપન, બસો ચોપન, ચોપન રૂપિયા ને બોલું ભાઈ ને ત્રણ વાર મારું.
માલ હારો છે ભાઈ. બોલે બોલે, એક મિનિટ ભાવેશભાઈ, સારું છે ભાઈ.
મિત્રો બસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આ વકલની ક્વોલિટી, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.
બ્યાસી, પંચ્યાસી, નેવું, એકાણું, બાણું, બસો બે હજાર છ, બસો ને છ રૂપિયા, બસો છ, બસો ને છ રૂપિયા, છ, છ રૂપિયા, હા, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બસો વીસ, બસો ને વીસ રૂપિયા, વીસ, વીસ રૂપિયા,
હલો ભાલો, સારું છે ભાઈ. એક એક મિનિટ ઉભા રહેજો સાહેબ, સારું છે. મોટો વકલ છે ભાઈ. હલો ભાલો, સારું છે ભાઈ.
બસો ને વીસ, વીસ રૂપિયા, વીસ, હા, હમણાં કર લો વાત. બસો ને વીસ રૂપિયા, વીસ, હવે બસો વીસ, વીસ રૂપિયા ને
ઊભી રાખો, હાલો. એક એક મિનિટ આપને આગું છે ઘણું ભાઈ.
બસો છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, એકતા, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એક, ચોપન, બસો ચોપન, બસો ચોપન, ચોપન રૂપિયા ને બોલું ભાઈ ને ત્રણ વાર મારું.
માલ હારો છે ભાઈ. બોલે બોલે, એક મિનિટ ભાવેશભાઈ, સારું છે ભાઈ.
મિત્રો બસો ને ચોપન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો આ વકલની ક્વોલિટી, વીસ કિલોનો ભાવ ગયો છે એપીએમસી મહુવા.